VADODARAમાં ખૂનની કોશિશના ગુનામાં તેમજ વિદેશી દારૂ સહિત ગુજસીટોકના ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો કુખ્યાત માથાભારે બુટલેગર આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધીને હરિયાણાના ગુડગાંવ ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. VADODARA શહેરમાં ખૂનની કોશિશના ગંભીર ગુનામાં તેમજ ગુજસીટોકના એક્ટ હેઠળ નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ અને રીઢો માથાભારે અને વિદેશી દારૂના વેપલા બાબતે અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી હરદાસમલ વાઘવાણી રહે સંતકંવર કોલોની, વારસિયા, VADODARA police ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હતો. આ અંગેની કાર્યવાહીના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ પોલીસ જાપ્તામાંથી ખૂનના ગુનાના ફરાર થયેલા આરોપીને ફરાર થવામાં તેમજ ફરાર થયા બાદ મદદ કરનાર વ્યક્તિઓની સતત શોધખોળ જારી રાખી હતી. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા સહિતની ટીમે ખૂનની કોશિશના ગંભીર ગુનામાં તેમજ ગુજસીટોક એક્ટના ગુનામાં સંડોવાયેલ આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધીને ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરવામાં આવી હતી. આરોપી પોલીસ પકડથી દૂર રહેવા વિવિધ જગ્યાએ ઠેકાણા બદલતો હતો અને નંબર પણ બદલતો રહેતો હતો. આ ફરાર થયેલા નાસતા ફરતા આરોપી અંગેની તપાસ દરમિયાન આ આરોપી હરિયાણા રાજ્યમાં હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના ટીમના સભ્યો હરિયાણાના ગુડગાંવ ખાતે જઈને આરોપી સંબંધે ખાનગી રાહે વોચ ગોઠવી હતી. આરોપી પીજી તરીકે રૂમ ભાડે રાખી રહેતો હોવાની માહિતી મળતા તાત્કાલિક આરોપીને આ જગ્યાએથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઝડપાયેલો આરોપી અગાઉ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશ, વારસિયા પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક અને વાસદ પોલીસ સ્ટેશન ખાતે વિદેશી દારૂના અંગેના ગુનામાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે, જેથી ક્રાઇમ બ્રાન્ચે આરોપી સામે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
VADODARA શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ VADODARA શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર ગુસ્સી ટોકના ગુના હેઠળ સકંજો લીધો હતો. એના અનુસંધાને એક આ વારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી પોતાના સાગરીતો મારફતે વિપુલ માત્રામાં VADODARA શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનું સપ્લાય કરતો હતો. આ અનુસંધાને વારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે 2025ની અંદર ગુસ્સીટોકનો 8 આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો નોંધાયો. આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ કરી રહ્યા છે. જે તે વખતે 5 આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે. આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો.
જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર એક ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે. એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજરોજ હાલ VADODARA શહેર લાવવામાં આવેલો છે. આ આરોપી આ અગાઉ વાસદ, જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોહિબિશનની મોટી રેડ કે જેમાં 30 લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો. એ સિવાય ફતેગંજની અંદર ફતેગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટેડ બુટલેગર છે. એ બુટલેગર સાથે પણ ફતેગંજ બ્રિજ ઉપર એપ્રિલ 2025ના એને મારામારી કરેલી, 307 જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ હતો. એકંદરે હાલ એના વિરુદ્ધમાં 52 જેટલા ગુના નોંધાયેલા છે, જે મહદઅંશે પ્રોહિબિશન ધારા હેઠળના તેમજ 307 ખૂનની કોશિશ, મારામારી, ખંડણી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે. હાલ આ આરોપીને ફતેગંજ તેમજ વારસિયાના ગુજસીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે. જ્યારે આ ગુજસીટોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુજસીટોકના ગુનાના કામે એ વોન્ટેડ હતો, તેમજ ફતેગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો. તો જે તે વખતે જ VADODARA શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી, કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઇન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે, જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણા અને તેની આજુબાજુમાં સતત રહેલી. આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે. ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે. હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ, ઘણીવાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે, પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ રહ્યા છે.
ટોટલ કેટલા કેસીસ એના ઉપર રજીસ્ટર્ડ છે?
ટોટલ એના વિરુદ્ધમાં 2012થી એનો પ્રથમ ગુનો હતો, ત્યારબાદથી હાલ સુધીના એના 52 જેટલા ગુના રજીસ્ટર થયેલા છે, જે મહદઅંશે VADODARA શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે.
આ ગેંગ કેવી
આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં અને આજુબાજુના વિસ્તારની અંદર, આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા હતા. આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ 8 આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ 8 આરોપીઓ વિરુદ્ધ ગુસ્સી ટોકનો ગુનો મે 2025ની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે. ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજરોજ ધરપકડ કરવા જઈએ.
પોલીસે કોઈ વેશ પલટો કર્યો હતો?
કેટલા આરોપીની ધરપકડ બાકી છે? આ બાકી કોની કોની ધરપકડ અત્યારે બાકી છે આ ગુજસીટોકના ગુનામાં?
હાલ હજુ 2 આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં 6 થઈ ગયા છે. જે બાકી છે એમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત મનવાણી કરીને છે. એ બેની ધરપકડને પ્રયત્નો ચાલુ છે.
પોલીસે વેશ પલટો કર્યો હોવાની વાત છે.
આમાં મિલકત
એ રૂટીન પ્રોસેસ છે, કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ વેશ પલટોથી માંડીને અમારી ઓળખ છુપાવવાથી માંડીને જુદા જુદા પ્રયત્નો અમે કરતા જોઈએ છે અને કરેલા છે.
આ ગુનામાં જે રીતે ગુનાઓ આચરીને જેને આર્થિક લાભ લીધો હશે, એ લાભની કોઈ તપાસ થઈ છે અત્યાર સુધી કે શું માહિતી મળી છે?
હા, એ બિલકુલ સાચી વાત છે. એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભની આખી તપાસ જે છે એ એફ ડિવિઝન ગુસ્સીટોકના આઈઓ કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળ્યા છે.